પતંજલિ આયુર્વેદની ભ્રામક દવાઓની જાહેરાતો પર પ્રતિબંધ મૂક્યો છે. હકીકતમાં, ગયા વર્ષે કોર્ટે કંપનીને આવી જાહેરાતો ન આપવાનો નિર્દેશ આપ્યો હતો. કંપનીએ તેની અવગણના કરી. આના પર કોર્ટ કંપની અને મેનેજિંગ ડિરેક્ટર આચાર્ય બાલકૃષ્ણને અવમાનનાની નોટિસ જારી કરી છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય પર પતંજલિએ કહ્યું કે અમે સુપ્રીમ કોર્ટના આદેશની રાહ જોઈ રહ્યા છીએ, તેમની સૂચનાઓનું પાલન કરશે. સુપ્રીમ કોર્ટે સત્તર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરી હતી. તેમાં કહેવામાં આવ્યું હતું કે પતંજલિ કોવિડ રસીકરણ અને એલોપેથી વિરુદ્ધ નશાકારક પ્રચાર કરે છે. તે જ સમયે તેણે પોતાની આયુર્વેદિક દવાઓની કેટલીક રોગોનો ઇલાજ કરવાનો ખોટો દાવો કર્યો. કેસની આગામી સુનાવણી ઓગણીસ માર્ચે થશે. જસ્ટિસ હિમા કોહલી અને અહસાનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચે કહ્યું, પતંજલિ ભ્રામક દાવા કરીને દેશને છેતરે છે કે તેની દવાઓથી કેટલીક બીમારીઓ મટાડે મટાડશે, જ્યારે તેના માટે કોઈ નક્કર પુરાવા નથી. Patanjali Drugs and Magic Remedies વાંધાજનક જાહેરાતો એક્ટમાં ઉલ્લેખનીય રોગોના ઇલાજોનો દાવો કરતી તેના ઉત્પાદનોની જાહેરાત કરી શકતી નથી.